નમસ્કાર મિત્રો, આધારકાર્ડ એ આપણા જીવનનું બહુ અગત્યનું ડોક્યુમેન્ટ છે મિત્રો. અને જે આ આધારકાર્ડ છે એનો ઉપયોગ આપણે આપણા જીવનની અંદર અનેકવાર અવારનવાર કરતા હોઈએ છીએ. અને એ ઉપયોગ પછી ભલે ડ્રાઇવિંગ લાયસન્સ નવું બનાવવા માટે કરતા હોઈએ કે પછી કોઈ યોજનાનો લાભ લેવા માટે આપણે યુઝ કરતા હોઈએ કે પછી બેંકમાંથી પૈસા ઉપાડવા માટે આધારકાર્ડને ઉપયોગ કરતા હોઈએ ફિંગરપ્રિન્ટ આપીને, કે પછી આપણી આઈડેન્ટિટી, આપણી ઓળખાણ આપવા માટે આપણે આપણા આધારકાર્ડનો ઉપયોગ કરતા હોઈએ. તો મિત્રો, કહેવાનો મતલબ કે જે આપણું આધારકાર્ડ છે એ આધારકાર્ડ આપણા જીવનનું બહુ અગત્યનું ડોક્યુમેન્ટ બની ગયું છે. અને આ જે આધારકાર્ડ છે એ આધારકાર્ડ થકી આપણા ઘણા બધા કાર્યો જે છે એ થઈ શકે છે. તો મિત્રો, જે આ આધારકાર્ડ છે એ આધારકાર્ડની અંદર સામાન્ય રીતે વ્યક્તિ જન્મ તારીખ, જાતિ, નામ, એડ્રેસ આવું જે અપડેટ છે એ અપડેટ કરતા હોય છે, એટલે કે એની અંદર ફેરફાર, એની અંદર બદલાવ કરતા હોય છે. તો મિત્રો, શું તમને ખબર છે કે જે આ નામ, જન્મ તારીખ, જાતિ અને એડ્રેસ અપડેટ કેટલી વખત તમે કરી શકો છો તમારા જીવનમાં? જો મિત્રો ખબર ના હોય તો વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, જો સૌપ્રથમ તો આપણે નામ જે છે, નામ અપડેટ કરવું હોય તો આપણે કેટલી વખત કરી શકીએ? તો મિત્રો, નામ છે એ કોઈ પણ વ્યક્તિ પોતાના આધારકાર્ડની અંદર ફક્ત બે જ વખત, એટલે કે બે જ વાર પોતાનું જે નામ છે એ નામ આધારકાર્ડની અંદર બદલી શકે છે. પછી મિત્રો, જાતિ, જે જાતિ જેન્ડર છે એ જેન્ડર તમે ફક્ત એક જ વખત બદલી શકો છો આધારકાર્ડની અંદર. હવે મિત્રો, ત્રીજું જે અપડેટ છે એ છે ડેટ ઓફ બર્થ, એટલે કે જન્મ તારીખ. તો મિત્રો, જન્મ તારીખ પણ તમે ફક્ત એક જ વખત બદલી શકો છો, એનાથી વધારે તમે બદલી શકતા નથી. પછી મિત્રો આવે છે એડ્રેસ. તો મિત્રો, એડ્રેસ જે છે એની કોઈ મર્યાદા નથી, એડ્રેસ તમે ગમે તેટલી વખત બદલી શકો છો આધારકાર્ડની અંદર. પછી મિત્રો આવે છે જે તમારો ફોટોગ્રાફ છે, આધારકાર્ડની અંદર જે ફોટો લાગેલો છે એ ફોટો જો તમારે બદલવો હોય તો એની કોઈ લિમિટ નથી. પરંતુ મિત્રો, ફોટો અને બાયોમેટ્રિક જેવા જે અપડેટ છે એને તમે ઓનલાઈન બદલી શકતા નથી. તો મિત્રો, આ જે નિયમો છે એ બે હજાર ચોવીસની અંદર આ નિયમો બનાવવામાં આવ્યા છે. એટલે હવેથી મિત્રો, તમે જે આધારકાર્ડની અંદર કરેક્શન એટલે કે કોઈ ફેરફાર બદલાવ કરવા માગો છો તો જોઈ વિચારી સમજી અને તમારા આધારકાર્ડની અંદર તમે અપડેટ ફેરફાર બદલાવ કરજો, કારણ કે તમને મોકો ફક્ત એક બે વખત જ મળે છે. નામ બદલવા માટે બે વખત મળે છે અને જન્મ તારીખ બદલવા માટે એક વખત મળે છે અને એડ્રેસ અપડેટ કરવા માટે કોઈ સમય મર્યાદા નથી. એડ્રેસ તો તમે ગમે તેટલી વખત બદલી શકો છો. તો મિત્રો, આજે તમારા આધારકાર્ડની અંદર જે અપડેટ છે, જે ફેરફાર છે એ બદલતા પહેલાં તમે સો વખત વિચારી અને બદલજો, કારણ કે પછી ફરી પાછું બદલી શકાશે નહીં. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા મિત્રો, બાજુમાં જે આપેલ બેલ આઇકન છે એને પણ દબાવી દેજો અને એ દબાવ્યા પછી જે ઓલ નિશાન છે એ ઓલ પર તમે ઓકે આપી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળતું રહે અને સૌથી પહેલાં આપ મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.